મને તો બસ એટલું જ કહી દઉં કે દુનિયા મથવા વાળી મથી લે, રૂપલાઈનો રાજો છે અને રાજાની માં રૂપલ છે એ મને ખબર છે, એમાં કોઈ દી કાંઈ ફેર નહીં. એવી માં છે, એવી જગદંબા છે અમારી લાજુ. પણ જીવતર જીવવું પડે. રાજીપો વ્યક્ત કરું છું. અમે બધા ઘરના છે, અમે આનંદ કરવા માટે આવ્યા છે અહીંયા અને અમારી માં હાટું થઈને અમે આવી છીએ. અમને અહીંયા ખૂબ મળ્યું છે. માગવા તો આવ્યા જ નથી હવે અમે, કારણ માગવામાં એમ થાય ને નાનું મગાઈ જાય તો કંઈક માએ શું ધાર્યું હોય કેને ખબર હોય. હા, હું માને નાના હતા ને ત્યારથી ડોહી કહેતો માને. હમણાં અમે માં જાહેરમાં ન કહે, પણ મેં મારાથી રહેવાય નહીં માં, એટલે હું ડોહી કહું માં ખારા થતા, હવે નથી થતા. હવે એને ખબર પડી ગઈ કે આ અમુકને કેવા સુધી જ કહેવાનું હોય એમ. પણ એ મને કે જો એવી તું ડોહી કહેતો હતો ને, તો નાગબાઈ માની મૂર્તિ વિંધ્યવાસની માં બેઠી છે, એની બાજુમાં બેહરી મને કે તું ડોહી કહેતો હતો ને એટલે ડોહીની મૂર્તિ બેહરી છે ત્યાં જોગમાયા નાગબાઈ, આ હા મોણિયા વાળી એ જાગતી જોઈ. એટલે મારે એ અહીંયા જેટલાય કાંઈ છેલ્લે સુધી કોઈ અમારું લાલપરથી અમારા યુવાનડો આવો બધા ચામાં સેવા આપતા હોય તો ભલે, પાર્કિંગમાં સેવા આપવાવાળા હોય, રહોડામાં સેવા આપવાવાળા હોય, અહીંયા જેને ખબર જ નથી કથા કેમ હાલે છે, કેમ અહીંયા પ્રોગ્રામ થાય છે, એવી રીતે ઊભા ઊભા જેટલા સેવા કરતા હોય એ બધાને પેઢીઓ સુધી પુણ્યનું ભાતું બાંધી રહ્યા છે. સંચાલન કરવાવાળાથી લઈને બધા સરસ રીતે અહીંયા અમારે દિલુભાઈ સંચાલન કરે છે. સરસ રીતે ઉમેશભાઈએ આખી એવી વંદના કરી, મીઠડો ગાયક, સમગ્ર ગુજરાતની લોક સંસ્કૃતિ લોકગીતોને આજે જગતના ફલક ઉપર મૂક્યા છે એવા ઉમેશભાઈ મજા કરાવે છે. અને હરેશદાનભાઈ એટલે હું ઘણીવાર બોલ્યો છું કે ચારણી સાહિત્યના છંદને કેમ રજૂ કરાય, છપૈને કેમ રજૂ કરાય, કવિતને કેમ રજૂ કરાય અને ચિત્ર ખડું કરી દે ધોધ જ્યાં કવિતાઓનો વહે એવો કોઈ કલાકાર હોય, બે ત્રણ છે, એમાંથી હરેશદાનભાઈ સુરુ છે. જોરદાર તાળીથી એમને વધાવીએ આપણે, એ પણ મજા કરાવવાના છે. બેનબા આપણા માલધારી સમાજનું ગૌરવ છે, પણ અત્યારે તો દેશ વિદેશમાં આપણા જ પહેરવામાં આપણા ઢાળના ગીતો દુનિયાને ખબર નહોતી. ઓલા ભૂરિયાઓ એમ કરે, ઓ my God, એ કહાં સે હોતા હે, એ માલધારી માં સે આતા હે. એવી બેન રશ્મિતાબેન મજા કરાવશે. એટલે બસ માં એથી વધારે અમે શું કે માં માટે, માં તે ખૂબ આપ્યું છે ને આપતી રહેવાની છે. અહીંયા જેટલા આવ્યા છે એના ઉપર બાપા ખૂબ કૃપા છે માની. અને માં ભોળી બહુ છે. માં એક નક્કી કરવાનું, માં પાસે જઈને માગવું જ નહીં, માં અમને રાજી રાખજે એમ જ કેવું, કારણ કે માગવામાં નાનું રહી જાય કંઈ. અને બીજું મા પાસે આપણે બહુ આવતા હોય, એ ધંધામાં હોય, હવના ન પુગાય, એની ચિંતા ન કરવી. મસ્કતથી અહીં બધા આવ્યા છે ને, અમારે બારોટજી પણ હમણાં આવ્યા હતા મોટી ઉંમરના, એની મુખમુદ્રા ઉપર ખાલી આમ જોઈ ત્યાં ખબર પડે કે એને માએ કેટલું આપ્યું છે રામપરાવાળીએ રૂપલે. તમે વિચાર કરો. એટલે ઈ માં છે, એટલે આપણે જ્યાં હોય ત્યાં આપણે ખાલી યાદી રાખશું અંદરથી. એટલે મને તો બસ એટલું જ કહી દઉં કે દુનિયા મથવા વાળી મથી લે, રૂપલાઈનો રાજો છે અને રાજાની માં રૂપલ છે એ મને ખબર છે, એમાં કોઈ દી કાંઈ ફેર નહીં. એવી માં છે, એવી જગદંબા છે અમારી લાજુ. પણ જીવતર જીવવું પડે. પેલા ખૂબ તોફાન કર્યા હોય, ન જો માના સાનિધ્યમાં છે ન કરવા નહીં કર્યા હોય, પણ જ્યાંથી ખબર પડી ત્યારથી હવે કોઈ કાંઈ ન કહી શકે, એમાં બીજું ન આવે. એ એક હકીકત વાત છે કે હવે આપણે સમજી જવું જોઈએ, છોકરું નથી. પછી કદાચ આ એટલું કોઈ કચરો ફેંક્યો હાથેથી આમ કરીને ચોકલેટનું કાગળ ફેંક્યું રાજભાઈએ, એવું કોઈ રજૂ કરી દે ને તેથી માના સાનિધ્યમાં આવી અને માથા પસાડી છે, એમાં બીજું આવે જ નહીં, બને જ નહીં, કોઈ દી બને નહીં, બને નહીં, બને નહીં. અમે માના બાળ, દેહુરભાઈએ મને કોરોના વખતે મેસેજ નાખ્યો તો એ સાક્ષી છે કે માં એવી રીતે રાજી છે, માનો આદેશ છે કે થોડું ઘણું આ કોરોનામાં થાય એટલી સેવા કરવી. આ મેસેજ જોયો અને બીજે દીથી માં રહોડું ચાલુ કર્યું. 2 મહિના આવેલું હતું મોટા મોટું સંજયભાઈ આપણું રહોડું જુનાગઢમાં, આપ બધા સાક્ષી છો. એટલે મા પાસે આવવામાં દોડા દોડીમાં ન, પણ માં કહે એ કરીએ છે અને માને ઠપકો નહીં આવવા દે, એ વાત પાકી છે. મારી શરૂઆત કરું, કારણ કે અહીંયા તો હવાર સુધી બોલ્યા કરી તો આમ ઉઢાળા આવે છે ચારે બાજુથી, એટલા માટે તોય ધકમાર ધડ વાગે. મળી રૂપલના આંગણે અને અહીંયા આવે વરણ 18, પણ એમાં સરદાર જેની હામટી એ માયાનો ભવ ભવ નો ઉતારી દે ભા. આહા. ઓહો, હા સ્વામીજી, મારી નજર નથી, પેલા અહીં બેઠા હતા એટલે મને એમ કે વયા ગયા છે. હવે અમારા મિત્ર પણ છે ને પૂજનીય પણ છે, એવી મુકુંદ સ્વામી વિસાવદરથી પધાર્યા છે. એ બધાય સંતો એમની અહીંયા હાજરી છે, એટલે એ બધાયનું અહીંથી મા વતી રામપરા આ તીર્થ હવે તો છે, એ તીર્થવતી કેવું ભાગ્યશાળી આ પરંગણું છે. આપણે નવદુર્ગા અહીંયા બેઠી છે, બધાયથી કાંઈ બધી શક્તિપીઠેને નવદુર્ગાના દર્શન કરવા ન જવાય, પણ માના સાનિધ્યમાં એની સાથે સાથે રાજીપો બીજો વ્યક્ત કરેલો. આ સોનબાઈ માએ નેહડે નેહડે જઈ, ગામડે ગામડે જઈ, કચ્છના સેલા સેવાડાના ગામડા સુધી જઈ અને કીધું ચારણો ભણો, ચારણો તમારી અસ્મિતાને ઉજળી રાખવી હશે તો તમારે શિક્ષણ લેવું પડશે. ઝૂંપડામાં રહ્યો, તમારી ઉજળી પરંપરાને જાળવો છો, એમાં જો સોનામાં સુગંધ ભળે, શિક્ષણ જો તમને અપનાવી લ્યો તો તમને કોઈ નહીં રોકી શકે. એ માના સપના ખૂબ પૂરા થયા છે. આજે એટલા આપણા સમાજમાં અધિકારીઓ અને બધાય જોઈએ ત્યારે આપણને આનંદ થાય. એનું એ સપનું ગીરમાં બેઠી બેઠી માં રૂપલે કીધું કે સોનલ શિક્ષણ ભવન બનાવી અને મારે પણ અહીંયા એ કરવું છે કે મારા માઢુડાઓ, મારા નેહડાવાળાઓ, મારા સેવકો, મારા બાળકો છે એ બસ ભણી અને આગળ આવે. મારે કાંઈ જોતું નહીં. માને શું જોઈએ? મારે એક ઝૂંપડું વાળીને બેસી જાય તો એને તો આપણે ક્યાં કઈ ઘટવાનું છે, પણ માં એને જ કહેવાય કે એક એક નાના છેવાડાના માણા સુધીની આમાં 18 વર્ણ સમૂહ લગ્નોત્સવમાં પણ બધાય છે. માં એમ કે રામપરાના દરવાજા ખુલ્લા છે, હાસા દલેથી જે આવે એની માં હોય, એમાં બીજું કાંઈ આવે જ નહીં. માં કોઈને આઘી ન હોય, માં કોઈને નજીક ન હોય. એટલા માટે
પણ આવા આવેલા દનડા વયા જાય,
હા પલભાઈ,
આવેલા દનડા વયા જાય, કોઈ દી પાછા પાલવશે નહીં.
હા માલિયા, કાક ભાકો કીશે મીઠા આય છે, આ બાજુ હે, ઓકે, હા શેટા દેખાતા.
માડી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાટ હિ ડુંગર સાથી સાયર તેણ સમય આ કથડો. માડી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાય નમે દિગપાળ દિગંબર નાટકી ડુંગર સાથી સાયર તેણ સમય. નવનાથ નને નર 64 નારીએ હાથ પસારીએ તે મારી. રવરાય રવેલી રંગ પ્રવેલી વચળ વેસીએ ઈશ્વરી.
આહા જહો, હા ચારણો, હા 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 ગેબી.
પણ આવડ ત્રુઠી ભાટિયા.
આહા ઉદુ મામા, અમારી આયુ એ આપ્યા એવા આખા ભારત વર્ષમાં ઇતિહાસો છે. અને અમે ચારણો અમારી ને અમારી બહુ વાતો આમ કરતા હતા, પણ અમને એમ કે આપણું ને આપણું કેમ કેવું, પણ હવે કહીશું અમે કે અમારી આયુએ શું આપ્યું છે, દુનિયાને શું આપ્યું છે. મારી એટલી બધી વાતો ઉભરાય છે કે આમનામ બોલ્યા કરીએ હવાર સુધી તોય કાંઈ ફેર નથી પડે એમ. પણ હવાર સુધી નહીં બોલી, બધાય પાસે એવા છે કે એ બધાય હવાર સુધી ફેર ન પડે, એ ગમે એ બોલે તો એમ. અહીંયા એવા કલાકારો છે. એટલે મારે કહેવું છે ઈ કે ચારણ આયો એ શું આપ્યું એ કોઈને જોવું હોય તો રાજસ્થાનની ધરતીમાં મેરાણગઢનો કિલ્લો જોજો.
મેરાણગઢનો કિલ્લો જોઈજો કે માએ રેડમલને શું આપ્યું છે કરણીજીએ. એનો દીકરો જોધો, જોધપુરનો કિલ્લો જોઈજો કે ચારણાએ શું આપ્યું છે. આજ પણ કિલ્લા હોકારા કરે છે કે આ ચારણાઈનું આપેલું. એનો દીકરો બિકાનેરનો કિલ્લો જોજો, આ કરણી શું આપી હકે કોક દી જઈને જુઓ તો અમે આપ્યું આવડ ત્રુઠી ભાટિયા, ગીગાઈ ત્રુઠી ગોળા, શ્રી વરવડ સિસોદિયા અને કરડી રાઠોડા. એ ભગવતીઓ આ વહતાભાઈ આપવા વાળીઓ છે અમારી આયુ, એટલા માટે
અરે ખમા મામા ગુરુ ખમા ખમા મામા જાજાર ખમા ખમા મામા મામા મામા
મામા મામા મામા મામા મામા મામા મામા મામા
ખમા મામા ભૂ ખમા ગદની સંગાવે જગ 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 મગા ઠગ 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 તૈત ટાટ નૌતમ પ્રગ પ્રગ નિનાદ લલિત નાટ લાવે. લત પથ લત ભૂતલે પથ પથ પ્રિય સત પ્રભે કથ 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 સે સકીન ધૂત નવીન જાટે. એ હર હર આજ
હર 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 હર. છેલ્લે ઊભા એ મને દેખાય છે, છેલ્લે ઊભા ત્યાં સુધી વિનંતી, નવદુર્ગા શક્તિઓ એટલે શિવને શક્તિ જુદા છે જ નહીં. બધાયને વિનંતી, માતાઓ બહેનો વડીલો જેટલા બેઠા એને બે હાથ ઊંચા કરીને હર હરનો એવો નાદ કરી દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે, દુનિયાને ખબર પડે કે મહાદેવ શું છે. હા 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 સંજયભાઈ, હું મોદી સાહેબ માટે ઘણીવાર કે મને એમ હતું કે મોદી સાહેબ મિસાઇલ છોડશે પાકિસ્તાન ઉપર કે ઓશિંતાનો સેનાને હુકમ દઈ દે કે શું કાંઈક તો કરશે, 14થી વિશ્વાસ હતો, પણ નો મારા બધા વિચારો ખોટા પડ્યા. વાહ રાજુભાઈ આવો, મારા બધા વિચારો ખોટા પડ્યા. ના મિસાઇલ છોડી, ના યુદ્ધનું કાંઈ કર્યું, કાંઈ નહીં. એમનેમ પાકિસ્તાનને ભિખારીના પેટનું બનાવી દીધું. તો અહીં ખબર પડી જે કાશ્મીર માગતા હતા એ ઘઉં માગે. બોલો, હા, એટલે અમે એમને એના માટે બોલી છીએ, એટલે એના માટે કહીએ છીએ. અને આ નવદુર્ગા બેઠી છે અહીંયા, શક્તિ હવે નવદુર્ગા શક્તિ તીર્થ બની ગયું છે, એટલે આપને કહું છું તાકાત જોઈજો દુર્ગાની. અમેરિકાના પ્રેસિડેન્ટ મોદી સાહેબને બોલાવે ઓબામા, અને એમ કહે કે તમને બીજા 10-20 દેશના પ્રતિનિધિને પ્રેસિડેન્ટોને બોલાવ્યા હતા અને કીધું વ્હાઇટ હાઉસમાં તમારા માટે ભોજન તૈયાર છે, જમવા માટે આવો. અને મોદી સાહેબ જાય છે, 10-20 દેશના પ્રતિનિધિ, બરાક ઓબામા, વ્હાઇટ હાઉસ, અમેરિકાની ધરતી વિદેશની, અને બધાયને જ્યારે એ બત્રી ભાતના આપણી ભાષામાં કહી તો ભોજન પીરહાણાને કીધું કે લ્યો જમવાનું ચાલુ કરો. તેથી આ દેશના વડાપ્રધાને કીધું કે તમે અમારા માટે આટલા ભોજન બનાવ્યા, તૈયાર કર્યા, એના માટે હું તમને તમારો ખૂબ ખૂબ આભાર માનું, પણ હું ભોજન નહીં કરું. અરે તમારા માટે તો આ બધી વ્યવસ્થાના તૈયાર કર્યું, મારે નવદુર્ગાના નોરતા ચાલે છે, હું સનાતન ધર્મના ભારત દેશનો વડાપ્રધાન છું, ભલા માણસ હું નાળિયેર પાણી સિવાય કાંઈ નહીં પીવું, એટલા માટે અમે એની વાતો કરીએ છીએ. સાહેબ, કોઈ દેશનો પ્રેસિડેન્ટ એને ફોનમાં એમ કહેતો હોય ને આમ મોદી સાહેબને કે ના, નો નો નો, કોઈ પણ ડીલ કરવી હોય કે નો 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 એમ ના પાડતો હોય. મોદી સાહેબ રૂબરૂ મળીને માડી આમ હાથ પકડી, માની શું તાકાત ઈ કર્યો છે, એ ઉપાસના કરે છે ને દુર્ગાની નવરાત્રીમાં ને આમ હાથ મેળવી અને કોઈ દેશના પ્રેસિડેન્ટને મોદી સાહેબ આમ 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 કરે તો ઓલો કે યસ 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 યસ, તરત બધું પૂરું. બસ મજા આ છે ઈ તાકાતમાં. એટલે બે હાથ ઊંચા કરીને બધાને હર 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 બાપો બાપો.
છે છે બજ પ્રણવ સોર, છે છે સરનાઈ સોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે. ચુક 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 બજત ગાજ, ટુંગ ટુંગ મંદિર રાજ, ટુંગ ટુંગ રંગ રંગ અતિક મંગ ડોલે.
હા, અમારે પૂંજલ બાપુનો પરિવાર, પૂંજલ બાપુની યાદી તૈયાર થાય.
ધર જાતા ધર્મ પલટતા અન કોઈ ત્રિયા પડંતા તાવ, આ ટણે ટાણા જોને મરણના, એ એમાં કોણ રંક ને કોણ રા,
કોઈ પણ જ્ઞાતિ હોય. આહા આહા, હા ચારણો, હા બરડો,
બાપો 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 બાપો.
આહા. આમાં 18 વર્ણ આવ્યા. હું નામ બહુ લેવા માંડી તો એમ થાય કે હું રહી જાય, પણ બધાયના ફરી ફરીને માવડીના સાનિધ્યમાં અમારા વતી સ્વાગત કરી અને મારે અહીંથી જે વાત કરવી છે, બધા ખૂબ આપે એમની રીતે, રહેવાતું નથી. આ ઉમળકા છે કે માએ આપ્યું એમાંથી અમે માને થોડું ઘણું આપી દઈએ એમ. અમે કંઈક અમે હરખ વ્યક્ત કરી, એવો હરખ સંજયભાઈ હરખ વ્યક્ત કરવા માટે અહીંયા અમારા મિત્રો બે ત્રણ, રાજુભાઈ ડોસાભાઈ હુણ જુનાગઢ અને લખનભાઈ ચાવડા, અમારા બધા મિત્રો કેશોદ અને હિતેશભાઈ ગરચર, આ ત્રણે થઈ અને માડીને વિનંતી એવી કે અહીંયા છે ને માડી, અહીંયા તો પધારો, તો હોનાની પાઘડી એ લઈ આવ્યા છે બનાવીને અને માને એમણે અર્પણ કરવાના છે. હોનાની પાઘડી લઈ આવ્યા છે. આ બહુ આ આ હા હા, એટલે આમાં મજા આવે છે એમ કે એ આ રહેવાય નહીં ને, માએ આપ્યું હોય તો અમને કંઈક ઓલા જેવી વાત છે. માં ડોહીમાં બહાર ગામ ગામે નીચે ચોકલેટ લીધા હોય ને તો દીએ છોકરાઓને, લ્યો બેટા ચોકલેટ લ્યો. પછી છોકરા ખોળામાં બીઠું હોય ને મોડી મોડી પોતાના જ ખિસ્સામાંથી દાડી અદીની હોય એ કાઢે, દાડી ચોકલેટ ખાવી તો માં હરખાતી હરખાતી લઈ લે, પણ દીનું છે અહીંયા ને ને. હા, એટલે તમારો હરખ વ્યક્ત કરી લ્યો માને સોનાની પાઘડી અર્પણ કરીને. જય હો. હા માંડાભાઈ, હા હા, હવે હા, આહા,
પ્રસન્ન પ્રસન્ન પ્રસન્નાનની અનમાડી હમ પર રહો સદાય, રહો સદાય.
હે માં, પ્રસન્ન થવા વાળી તું છો, પ્રસન્ન આનંદ વાળી, પ્રસન્ન મુખ વાળી છો, સદાય પ્રસન્ન પ્રસન્ન છો માં રૂપાલ, અમારા ઉપર કાયમ પ્રસન્ન રહેજો.
પ્રસન્ન પ્રસન્ન પ્રસન્નાનની હમ પર રહો સદાય, રહો સદાય. પ્રણત પાલ પરમેશ્વરી એ મારી જય અંબા જગરા.
આહા, જય હો.
આહા, પણ હોનાની પાઘડી વાળી, હોનાની પાઘડી વાળી ની અમારી રામ પરા બેઠી રખવા. આહા, પણ આજ હરખે હરખે તારા બા એ એનો આનંદ રૂપલ આઈને
સીધો લાઈવ જુઓ ભાઈ. આહા, જય નાગબા, જય નાગબા, જય નાગબા. હા કેતનભાઈ,
પણ હાયર મચિયા હો, હાયર મસિયા હોત અન કે તો હું ગરવો આખો ગળું, પણ આપને આપને ઉંદળમાં લઈ એ આખું મેરગર ઢંઢેડું માંડળી.
આહા, અને ભગવતીને, માને, જગદંબાને, મા પાઘડીની માને અર્પણ કરી અને બધા હરખ વ્યક્ત કરે છે, મા પ્રત્યેનો ભાવ વ્યક્ત કરે છે, બધા ગોળ કરી રહ્યા છે. મારે થોડા સપાખરા એક ગીત, એકાદ પ્રસંગ જે મારો સમય મને આપ્યો છે એમાં આનંદ કરાવવાનો છે. અમે બધાય તમને આનંદ કરાવવા માટે આવ્યા છે, પણ વધારે હેરાન નહીં કરું. 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, પણ અડધી મિનિટ માટે થોડી ભલે ગરમી છે, પણ શિવ અને શક્તિ જુદા નથી. નવદુર્ગા શક્તિ તીર્થ જ્યારે અહીં બન્યું છે રામપરામાં, તો એ તીર્થમાં મહાદેવ ભોળિયો નાથ શિવ અને શિવની વંદના મારે શિવ તાંડવમાં કરવી છે. મને બે હાથ ઊંચા કરીને છેલ્લે સુધી બેઠા, આવો આવો માલધારીઓ આવો બાપા, હા હા હા, છેલ્લે સુધી બેઠા છે. બે હાથ ઊંચા કરીને હમણાં આમ 30 સેકન્ડ અડધી મિનિટ માટે મને આવી રીતે તાલ આપવાનો છે. આ બધાય આ બાજુ બેઠા, આ બાજુ બધાને આવી રીતે તાલ હમણાં વાગે એટલે તમને ખ્યાલ આવશે. 30 સેકન્ડ માટે તાલ આપો. એક વાતાવરણ આટલા જણાનો તાલીનો તાલ પડે, થોડા ઘણા વિઘ્ન હોય એ દરિયામાં વયા જાય, એટલા માટે કેવી રીતે? હા
જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વિલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. આહા જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વિલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમ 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 નિનાદવમ ઢમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવ.
હા, હવે હા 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 હા, ચાંદીના રૂપિયા ઉડાડે જો આ થપા ને થપા. શું માએ આમને બધાને આપ્યું છે. ખમા ભાઈ, ભાઈ પધારજો, જરૂર પધારજો. સંજયભાઈ ખૂબ ખૂબ આભાર. રામપરા ધામવતી અમારા વતી આપ પધાર્યા. હા પધારો માડી.
જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમ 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 ડમ
ડમરવયમ. ધન્યવાદ, આભાર. હા ખમા માડી. આ માડી આમ જો અમાણા માથે 500 500 ની ચાંદીની નોટું ઉડત્યું. અમે લીલે ઉતા તે કેળા વાળો કેળા વેસવા આવે લેવા આવે પણ ન મળે, પગરખા ગોતું. બાબા હાહુના પગરખા મંડે સાંભળવા કીધે કે અમાણા દિયાવે નહીં, અમારા પગરખા દઈ નો. મને કલ્પના જ નથી આવતી ક્યાં. હે અરે વાહ વાહ વાહ. હું રાજુભાઈ કે વેવાયું થઈ સારું કહેવાય, તમને હાચવી લીધા ભાઈ. હું એ હા હા, એટલે મારી વિચાર આવે ક્યાં ક્યાં 30 રૂપિયામાં હવેડી ભરવા જતા અને ક્યાં ભેહું સારતા અને ક્યાં ખડના ભારા હારતા. અને રાજુભાઈ, માં દેવાવાળી બેઠી છે, પછી તાકાત નહીં, એ કેવું આપે. ઓહો હો હો, અદ્ભુત. એટલા માટે ઈ જગદંબા માં જો આ 500 500ની ચાંદીવાળી માં આપે છે. માં મારા ઉપર આમ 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 કરીને ઘોળ કરતા તો હું આવ્યો તો આમ આમ. હવે મેં કીધું વાવાઝોડા ગમે એવા આવે કાંઈ ફેર ન પડે. હા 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 હા.